પલસાણા હજીરા હાઈવે સાતવલ્લા પુલ ઉતરતા તથા ઉમરા વીઆર મોલના પાર્કિંગમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતા પાંચ શખ્સોને સુરત શહેર પીસીબી પોલીસે ઝડપી પાડી ત્રણ કારમાંથી રૂપિયા 2.6 લાખનો વિદેશી દારૂ મળી કુલ રૂપિયા 27,26,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે દારૂનો જથ્થો આપનારને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર, ગત તારીખ 14 ડિસેમ્બર 2024ના રોજ મળેલ બાતમીના આધારે પીસીબી પોલીસે સચિન જીઆઈડીસી પલસાણા હજીરા હાઈવે સાતવલ્લા પુલ ઉતરતા રોડ ઉપર તથા ઉમરા વીઆર મોલના પાર્કિંગમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતા આરોપીઓ ભાવિક અરવિંદભાઈ પટેલ, મયંક ઉર્ફે મોન્ટુ હરકિશનભાઈ પટેલ, જીગર કનુભાઈ પટેલ, ચેતન હસમુખભાઈ પટેલ અને મિહિર જયંતિભાઈ પટેલને ત્રણ ફોર વ્હીલર ગાડી, રૂપિયા 23 લાખ તથા 2,06,950નો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બાટલીઓ બિયર તથા 2,20,000ના છ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 27,26,950ની મત્તાનો મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. જ્યારે વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર ધનસુખભાઈ ઉર્ફે ગનોને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ બનાવ અંગે વધુ તપાસ પોલીસ કરી રહી.